મહેમદાબાદ તાલુકામાં ચૂંટાયેલા સરપંચોએ મતદારોનો આભાર વ્યક્ત કર્યો. મહેમદાબાદ તાલુકામાં 7 પંચાયતોનું સરપંચ માટેનું ઇલેક્શન યોજાયું હતું, જેમાં મતદાન પ્રક્રિયા જેટલી જટિલ રહી હતી તેટલી જ મતગણતરીની પ્રક્રિયા માથાના દુખાવા સમાન રહી હતી. જેટલા મત નોટાના હતા તેના કરતાં વધારે મત કેન્સલ થયા હતા. મહેમદાબાદ તાલુકાના 7 પંચાયતોના ચૂંટાયેલા સરપંચોએ ચૂંટણી દરમિયાન પ્રચાર સમયે જેટલા ટેકેદારોએ સરપંચોને કોઈને કોઈ રીતે ચૂંટણી જીતવા મદદ કરી હતી તે દરેકનું સરપંચોએ દિલથી સ્વાગત કરી આભાર વ્યક્ત કર્યો હતો.
હું રવિન્દ્રસિંહ ઝાલા પથાત ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ચૂંટી આવ્યો છે. તે માટે પથાત ગ્રામજનોના તમામ મતદારોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. જેને જે પણ મતદારોએ મને ચૂંટીને સરપંચ બનાવ્યો તે સંપૂર્ણ મતદારોનો આભાર વ્યક્ત કરું છું. પથાત ગામમાં જે પણ સમસ્યા છે તે પણ સમસ્યા હું દૂર કરવા પ્રયત્ન કરીશ. ધારો કે કોઈ રસ્તા હોય, રસ્તાના પ્રશ્નો હોય, વીજળીના પ્રશ્નો હોય, શિક્ષણના લગતા પ્રશ્નો હોય, જમીનના લગતા પ્રશ્નો હોય, રેશન કાર્ડને લગતા પ્રશ્નો હોય, કોઈપણ મામલતદાર કચેરીના પ્રશ્નો હોય, કોર્ટ કચેરીના પ્રશ્નો હોય, પોલીસ સ્ટેશનના પ્રશ્નો છે, તેના સંપૂર્ણ રીતે હું દૂર કરવા પ્રયત્ન કરીશ.
મારું નામ ઝાલા રામસિંહ સબુરભાઈ, ઝાલા ગ્રામ પંચાયત. હાલ તારીખ 23/6/2025ના રોજ રિઝલ્ટ આવ્યું, એમાં મને સરપંચ તરીકે ચૂંટ્યો છે. હું સતત આ ચોથી વખત, 3 વખત સરપંચ તરીકે અને એક વખત તાલુકા પંચાયત સભ્ય તરીકે ચૂંટાયો છું. બધાએ મારા પર જે વિશ્વાસ મૂકી મત આપ્યો છે તો તેમનો સૌનો આભાર માનું છું. હવે પછી ગામના રસ્તા, રોડ, પાણી, શાળાકીય પ્રવૃત્તિઓ, કોઈ સામાજિક પ્રવૃત્તિઓ, તેનો સાથ સહકાર ગામ લોકોનો લઈ હું ગામને સારી પ્રગતિમાં લઈ જઈશ એવું હું આશા રાખું છું. આગળ.
હું વાઘાવતનો વતની ડાભી કિરીટભાઈ અમરસિંહ, જે સરપંચની ચૂંટણી બીજા વખત લડી રહ્યો હતો અને તેમાં મને 400 વોટની લીડથી ગામના આગેવાનો, મિત્રો અને યુવાનોએ મને જંગી બહુમતીથી જીતાડ્યો, તે બદલ સૌનો આભારી છું. હું ગામના વિકાસના કામો, પ્રાણીના પ્રશ્નો, રોડ રસ્તાઓ અને શાળાકીય જે પ્રશ્નો છે તેનું નિરાકરણ સચોટ રીતે કરીશ અને ખોદડ લક્ષ્મી માતાની મારા ઉપર જે કૃપા કરી તેનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ ચૌહાણ ઈશ્વરભાઈ માધાભાઈ, ગોકળપુરા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે પબ્લિકે દરેક મતદારોએ જે કંઈ મને સાથ સહકાર આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. એના વળતર રૂપે એમના જે કંઈ માગણી રૂપે માનો કે રસ્તા, પાણી, વીજળી, પોલીસ સ્ટેશન, એમના છોકરાના જે કંઈ વ્યસન હોય, એમના વાલી તરીકેનું જે વ્યસન હોય અને એ વ્યસન આપણે નાબૂદ કરવા ખાતર યથા પ્રયત્ન કરીશ. બીજું કજિયો કજિયો એટલે સામાજિક લઘુતાગનથી જે લોકો પીડાતા હોય એમને એ લઘુતાગનથી મારા દૂર કરવા. હા, અડધી રાત થાય, મધરાત થાય અને ઘર મારા ઓગણે આવીને ટવકો કરે, કદાચ એ ટવકો ના કરે અને છતાં કદાચ એમનો અવાજ, પબ્લિકનો અવાજ મારા સુધી આવે અને હું હોભરી જાઉં તો અડધી રાતે પણ ઉઠીને એમના ઓગણે જઈને મારે એ ટવકો કરવો હોય કે આમાંથી આપણે નીકળી જઈએ અને આવનાર પેઢી ઝઘડારૂપી વર્તન ના કરે અને સામાજિક પ્રવૃત્તિઓમાં પ્રેરાય એ રીતે મારા દરેક પ્રયત્નો રહેશે. આવા પબ્લિકના માહોલમાં મારે જવું છે.
મારું નામ ગણપતભાઈ શકરાભાઈ ડાભી, અમરાપુરા ગ્રામ પંચાયત ચૂંટણીના ઉમેદવાર તરીકે મેં ચૂંટણી લડી. તે જે ચૂંટણી લડ્યા તેમાં ગામ લોકોનો સાથ સહકાર મળ્યો, દરેકે મને ઉમેદવાર તરીકે જીતાડ્યો. હવે અમરાપુરા ગ્રામ પંચાયતના જે કંઈ બી કાર્યો મારા યોગ્ય છે એ બધા કરી બતાવીશું. સારું કામ કરી એક ઉજ્જવળ ગ્રામ પંચાયત બનાવી એવું અપેક્ષા રાખું છું.
મારું નામ સોલંકી મનોજભાઈ કાનજીભાઈ સોલંકી, મુકા ગામ દેકીણસોલ, તાલુકો મહેમદાવાદ. તો દેકીણસોલ ગ્રામ પંચાયતમાં મારી ઉમેદવારી સરપંચ તરીકે નોંધાવેલી. એમાં હું ગામજનોના સાથ સહકારથી અને એમના આશીર્વાદથી સરપંચ તરીકે મને ચૂંટી લાવેલા છે અને તે સૌનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ બળદેવભાઈ રમણભાઈ પરમાર. હું સણસોલી ગ્રામ્ય પંચાયત ચૂંટણીમાં ફોર્મ ભર્યું હતું, બરાબર છે. અને મને મારા ગામના તમામ મતદારોએ ઘણા મતોથી મને જીતાડ્યો છે અને મને ખૂબ સારો એવો પ્રેમભાવ આપ્યો છે. એના માટે હું મારા ગામજનોના તમામ નાના મોટા વડીલોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને એમની જે બી સમસ્યા છે કે પાણી છે, રોડ રસ્તા છે, કોઈ પણ વસ્તુનો જલ્દી નિરાકરણ આવશે એની માટે હું ખૂબ સારા એવા પ્રયત્ન કરીશ. જય.